નમસ્કાર, Playground the sports શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sports શોની વિશેષ રજૂઆત યુવા આઈપીએલ બે હજાર ચોવીસ અને આઈપીએલ જે રીતે તબક્કાવાર ધીમે ધીમે એના જે એક રોમાંચકના જે પારાસીસી ઉપર પહોંચતી જોવા મળી રહી છે, કારણ કે ચોગ્ગા અને છગ્ગાની જે રમઝટ હોય એ તમામ ટીમો, એ પછી ચેન્નઈ સુપર કિંગ્સ હોય કે પછી ગુજરાત ટાઇટન્સ હોય કે મુંબઈ ઇન્ડિયન્સ હોય, તમામ ટીમો એટલી મજબૂતાઈ સાથે રમી રહી છે અને એ જોવાની પણ પ્રેક્ષકોને મજા આવી રહી છે, દર્શકોને પણ મજા આવી રહી છે. મહત્વની વસ્તુ એ છે કે સર્વાધિક રન બન્યો બસો સિત્યોતેર, એને ચેસ કરવા માટે મુંબઈ ઇન્ડિયન્સે પણ બસો પચાસ સુધીનો રન ખડકી દીધો. એટલે કહેવા આઈપીએલ હવે ક્યાંક મજા એ વાતની છે કે આઈપીએલમાં રન બનાવવા હવે અશક્ય નથી, કારણ કે ટુ હંડ્રેડ પ્લસ જે રીતે શરૂઆતમાં ચર્ચાઓ થઈ હતી કે ટુ હંડ્રેડ પ્લસના સ્કોર હવે ખડકાવા માંડ્યા છે. ગઈકાલની જો વાત કરીએ તો ગઈકાલે પણ રાજસ્થાન રોયલ્સે જે રીતેની જીત લીધી એ સરાહનીય, પરંતુ આજની મેચની ચર્ચા કરવી છે અને આજની મેચની વાત કરીશું બેંગ્લોર અને કોલકાતા. બેંગ્લોર ખેર એની બે મેચો રમી ચૂક્યું છે, એક જીત્યું ને એક હાર્યું. કોલકાતા આજે એની બીજી મેચ રમશે. એ જ ઈરાદા સાથે કોલકાતા ઉતરશે કે બીજી મેચ પણ જીતે, જે રીતે ચેન્નઈ સુપર કિંગ્સ જીત્યું છે એ રીતે, જે રીતે રાજસ્થાન રોયલ્સ જીત્યું છે એ રીતે. શરૂઆતી તબક્કો છે એટલે હજુ ચાન્સીસ ઘણા બધા હોય છે ખેલાડીઓને સમજવાના અને સમજીને જીત પોઈન્ટ ચેસ કરી લેવાના કે પોઈન્ટ બનાવી લેવાના. આ જ મુદ્દે ચર્ચા કરવી છે, કોની ટીમ વધારે મજબૂત છે, કયા સમીકરણો સાથે ટીમો ઉતરશે અને કેવી રીતે ટકરાશે એકબીજા સાથે. આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. આજે સાંજે એક દમદાર અને જોરદાર મેચ છે. બંને ટીમો સ્ટાર સ્ટડેડ છે. બંને ટીમોમાં મોટો સ્કોર કરવાની શક્તિ છે. ધરખમ બોલર્સ છે. કોલકાતા નાઇટ રાઇડર્સ અને રોયલ ચેલેન્જર ઓફ બેંગલુરુની મેચ જોવાની મજા આવી શકે તેમ છે. પ્રથમ મેચમાં કોલકાતાએ હૈદરાબાદને ચાર રનથી હાર આપી હતી, જ્યારે બેંગલુરુએ પણ પંજાબને ચાર વિકેટે હાર આપી હતી.
એક મેચમાં આંદ્રે રસેલે ધમાલ મચાવી હતી તો બીજી મેચમાં વિરાટ કોહલીએ મેચ્યોર ક્રિકેટનું પ્રદર્શન કર્યું હતું. બંને ટીમો એકબીજા સામે બત્રીસ વાર ટકરાઈ છે, જેમાંથી અઢાર મેચો કોલકાતા અને ચૌદ મેચો બેંગલુરુ જીત્યું છે. હવે આજે જોવાનું રહેશે કે વિરાટ, ફાફ, મેક્સવેલ, ગ્રીન, અનુજ અને દિનેશ જેવા દમદાર ખેલાડીઓથી ભરેલી આ ટીમ આંદ્રે રસલ પર આધારિત પણ સોલ્ટ, સુનિલ નારાયણ, વેંકટેશ આયર, શ્રેયસ આયર, રિંકુ સિંઘ, નીતિશ રાણા જેવા ખેલાડીઓ પણ આ ટીમમાં છે. બોલિંગ ડિપાર્ટમેન્ટ રસપ્રદ છે. અલ્ઝરી જોસેફ, ટોપલે, મયંક ડગર, સિરાજ જેવા બોલર્સ બેંગલુરુ પાસે છે, જ્યારે મિચેલ સ્ટાર્ક, વરુણ ચક્રવર્તી, હર્ષિત રાણા અને રસેલ જેવા બોલર્સની ફોજ કોલકાતા પાસે પણ છે. આ ઉપરાંત વિરાટ, ફાફ અને મેક્સવેલને પજવતો બોલર સુનિલ નારાયણ પણ ટીમમાં છે. બંને ટીમો અત્યારે શરૂઆતના તબક્કામાં છે, ત્યારે કોણ કોના પર હાવી થાય છે તે જોવું રહ્યું. Bureau report, sport desk, Ahmedabad. અશોકભાઈ, સવાલ સ્વાભાવિક રીતે પહેલી વસ્તુનો એ થાય કે બંને ટીમો એક બાજુ જોવા જઈએ તો પ્લેયર્સની દ્રષ્ટિએ, બોલર્સની દ્રષ્ટિએ, બેટર્સની દ્રષ્ટિએ મજબૂત ખેલાડીઓ બંને ટીમો પાસે છે. બંને ધુરંધર ટીમ, માથાભારે ટીમ એકબીજા સાથે ટકરાશે. સાથે એક એક કમ્પેરિઝનની જ્યારે વાત આવે તો કઈ ટીમના પ્લેયર્સ કે બોલર્સ કે બેટર્સ એ વધારે દમદાર જોવા મળે છે અને શું આ બંને માથાભારે ટીમો એકબીજા સાથે આજે ટકરાશે એવું આપણે કહી શકીએ આજે?
વેલ, આ બંને ટીમોને એક તો પરંપરાગત દુશ્મની છે. ખાસ જોઈએ તો વિરાટ કોહલી બેંગ્લોરના કેપ્ટન છે, કેપ્ટન હતા ત્યારથી આ દુશ્મની ચાલી આવે છે. ગૌતમ ગંભીર એ કલકત્તા નાઇટ રાઇડર્સના હવે મેન્ટર તરીકે જોડાયા છે, એટલે ફરી એકવાર એ દુશ્મનાવટ જે જૂની છે એ ઉખડીને સામે આવી છે કે ભાઈ બંને વચ્ચેના જે તંગ સંબંધો, ઝઘડા, બે હજાર ત્રેવીસમાં થયેલો એક ઝઘડો કે જે નવીન ઉલ હક નામના ખેલાડી માટે લખનૌની ટીમમાંથી જ્યારે તેઓ રમતા હતા, તેઓ મેન્ટર હતા અને પેલો ખેલાડી જ્યારે રમતો હતો, તો ઘણી બધી બાબતો એવી છે કે જ્યાં વિરાટ કોહલી અને ગૌતમ ગંભીર એ પરંપરાગત દુશ્મનો છે, એકબીજાની સામે જોતા નથી, એકબીજાની વાતને કોઈ દિવસ સ્વીકારવી નહીં. તો ક્યાંક એક એ રાઇવલરી પણ જોવામાં આવી રહી છે કે ભાઈ કેવી રીતે કેકેઆર સામે બેંગ્લોરની ટીમ રમશે અથવા તો કઈ રીતને એકબીજાની સામે એક્સચેન્જ હશે. બંને ટીમોની જો વાત કરો તો બંને ટીમોમાં એવા ધરખમ બોલર ને ધરખમ બેટર્સ છે પાર્થ, કે તમારી પાસે અનાયાસે જ તમારે એ થઈ જાય, એમની સરખામણી થઈ જાય કે યાર આ તો બહુ જબરો ખેલાડી છે. તો આ રીતના ખેલાડીઓ બંને ટીમોમાં છે. આ બાજુ તમે જો વિરાટ કોહલી છે, ફાફ ડુપ્લેસિસ છે, ખતરનાક ખેલાડીઓ. એના પછી પાટીદાર અને મેક્સવેલ છે, અનધર જબરજસ્ત છે. ત્યાર પછી ગ્રીન અને અનુજ રાવત છે, એ ખતરનાક ખેલાડીઓ છે. દિનેશ કાર્તિક અને લોમરોર હમણાં જ મેચ જીતાડી છે, એ બી જોરદાર છે. તો આ રહ્યા બેટ્સમેનોના નામ. પેલી બાજુ તમે જુઓ તો સોલ્ટ છે, સુનિલ છે, વેંકટેશ આયર છે, શ્રેયસ આયર છે. તો બંને ટીમોના જે ખેલાડીઓના નામ છે એ પોતપોતાની રીતે વજનમાં બહુ મજબૂત છે અને ક્યાંક એટલા માટે આ મેચ આ મેચનું આખું એનો આયોજન અને જે રીતે કરવામાં આવે છે એ ક્યાંક ને ક્યાંક રોમાંચક હોય છે. એકબીજાથી જેને કહેવાય ને એક દુશ્મનાવટથી ભરેલું હોય છે. ખાસ કરીને આ બંને ટીમો વચ્ચેનું જે તમે સંબંધો જો નોર્મલ સંબંધો કરતાં કંઈક અલગ છે, કારણ કે they always you know finding fault with each other અને એ હંમેશા લડવાના મૂડમાં આ બંને ખેલાડીઓ હોય છે. તો ક્યાંક ને ક્યાંક એટલા માટે પણ રોમાંચ વધી જાય છે. બીજું કે બંને ટીમોમાં બોલર્સ સારા છે, બંને ટીમોમાં બેટર્સ સારા છે, તો એ પણ તમારું ક્યાંક ને ક્યાંક રોમાંચ વધારે છે. બીજું કે બંને ટીમો ચેમ્પિયન ટીમો, ઓફકોર્સ બેંગ્લોર ચેમ્પિયન નથી બન્યું, આ તો બે વાર ચેમ્પિયન રહી ચૂકેલા છે, પણ તે છતાં ચેમ્પિયનશિપ સુધી પહોંચેલી ટીમ તો ચોક્કસ છે, ફાઇનલમાં પહોંચેલી ટીમ તો ચોક્કસ છે. એટલે બંને ટીમો જબરજસ્ત ક્રિકેટ રમે. તમે આની પહેલાંની મેચ જોઈ હશે, કલકત્તાએ બસો ને આઠ રન બનાવ્યા તો એની સામે હૈદરાબાદે બસો ચાર રન બનાવ્યા. તો આ પ્રકારની મેચ લોકો જોવા માગે છે, એટલે એ પ્રકારની મેચ જોવા માટે આ બંને ટીમો જબરી ટીમો છે. બંનેના બેટર્સ ખતરનાક છે, બોલર્સ ખતરનાક છે. કોણ ક્યારે કયા દિવસે રમી જાય એની ઉપર આખી ટીમની જીત હારનો એનો ફેંસલો રહેતો હોય છે. એટલે એ રીતે તમે જોવા જાઓ તો ગૌતમ ગંભીર અને વિરાટ કોહલીની રીતે જે રાઇવલી છે એ જુઓ તમે, કે પછી તમે આ બાજુ વિરાટ કોહલી છે અને સામે છેડે સ્ટાર્ક છે, એ સ્ટાર્ક અને વિરાટ કોહલી વચ્ચેની એક દુશ્મનાવટ જબરજસ્ત છે. તો આ બધી જ વસ્તુ જ્યારે મેદાન ઉપર ભેગી થાય તો always back of the mind કંઈક હોય છે, અને જ્યારે બેક ઓફ the mind કંઈક હોય તો તમને એકદમ રોમાંચક અથવા તો ચોગ્ગા છગ્ગાથી ભરપૂર રમત પણ જોવા મળતી હોય છે. એટલે આપણે અપેક્ષા કરી છે કે બંને ટીમો સારી છે અને એટલા માટે મેચ પણ આજે જબરજસ્ત છે.
બિલકુલ, બંને ટીમો સારી છે દર્શક મિત્રો, અને મેચ પણ એક મજાની જોવા મળે એવી આશા પણ આપણે વ્યક્ત કરીએ છીએ. અને ખાસ કરીને આઈપીએલની મેચમાં આપણે એ જ અપેક્ષા રાખતા હોઈએ કે રનોના ઢગલા થાય, ચોકા છગ્ગાની રમઝટ બોલાય, એ જ જોવાની ખરા અર્થમાં આઈપીએલમાં મજા પણ આવતી હોય છે. ખેર, એટલા જ માટે એને બેટર્સ ડોમિનેટ પણ આપણે કહેતા હોય છે, પરંતુ બોલર પણ મજબૂત આ વખતે કામ કરી રહ્યા છે, જે રીતે યશસ્વીને ગઈકાલે બોલ્ડ કર્યો. પરંતુ જ્યારે બેંગ્લોરની ટીમમાં આપણે પ્રથમ મેચની જો વાત કરીએ, ભલે પ્રથમ મેચ જીતી, ફાફ છે, ડુપ્લેસિસ છે, રજત રજત પાટીદાર છે, મેક્સવેલ છે, ગ્રીન જેવા મોટા ખેલાડીઓ છે, ક્યાંક ચાલી નથી રહ્યા. કદાચ અત્યારે શરૂઆતનો પિરિયડ હોય એવું બની શકે, પરંતુ એની સાથે વિરાટ છે, દિનેશ છે, આ ખેલાડીઓ ટીમને જીતાડી રહ્યા છે, મેચ જીતાડી રહ્યા છે. જે મોટા નામો છે ક્યાંક એમને પણ રમવું પડશે, કારણ કે વિરાટે તો ચલો મેચ્યોર પરફોર્મન્સ કરીને મેચને આગળ ખેંચી જાય છે કે જીતાડી દે છે, પરંતુ જેના જે નામો મોટા છે કે જેની ઉપર અપેક્ષાઓ પણ મોટી મોટી લાગેલી હોય છે, એ લોકોએ પણ રમવું પડશે.
ને બિલકુલ સાચી વાત છે કે રમવું પડશે અને દરેકે દરેક ટીમમાં તમને તમે શરૂઆતથી જુઓ તો એક કે બે પરફોર્મન્સ જ એવા જબરજસ્ત જોવા મળતા હોય છે, કારણ કે અહીંયા વિરાટ કોહલી જે રીતે અંડર પ્રેશર રમે છે, અંડર પ્રેશર એટલા માટે કે જ્યારે શરૂઆતની વિકેટ પડે, ફાફ ડુપ્લેસિસની વિકેટ જ્યારે પડે તો પ્રેશર સીધે સીધું એની ઉપર આવે છે, કારણ કે એના મિત્ર પણ છે અને એના ઓપનિંગ બેટર્સ પણ છે, એટલે સ્વાભાવિક રીતે પહેલું પ્રેશર ત્યાંથી આવે. ત્યાર પછી તમારી પાસે રજત પાટીદાર પાસેથી બહુ જ અપેક્ષાઓ મોટી હતી, ઇવન લાસ્ટ ટાઈમ એ નથી રમ્યો, ત્યાર પછી એને ટેસ્ટમાં ચાન્સ આપ્યો, એમાં પણ એ નથી રમી શક્યો, તો he is not able to deliver. તો એ ક્યાંક ને ક્યાંક બહુ જ મોટો, જેને કહેવાય કે એક એક લોગ, એક વજન લઈને ફરે છે team, because he is not able to play. એની સાથે મેક્સવેલનું તમે નામ દીધું. નાઉ મેક્સવેલ એ એવો ખેલાડી છે કે કોઈ પણ મેચને ધારે ત્યારે એક બાજુથી બીજી બાજુ પલટી લઈ પલટી શકે છે અથવા તો લઈ જઈ શકે છે. બેઝિકલી આ ખેલાડીઓ રમે ભલે નહીં કે રમતા નથી એ બરાબર છે, પણ એ નથી રમતા એટલે લોકો કેમ ચિંતિત? એટલા માટે નહીં કે એમની ટીમ જીતતી નથી, એ લોકો એટલા માટે ચિંતિત છે કે આ ખેલાડીઓની જે રમત છે એ જોવાની મજા આવે છે, because the way they are playing, the way they are taking the sixes and boundaries, એ જોવાની લોકોને મજા આવે છે. આજની મેચમાં બંને પક્ષે તમે જોવા જાઓ ને તો જે લોકો જોનારા છે ને એ એમ બી કહેશે કે રસેલ રમે તો સારું ને એમ બી કહેશે કે વિરાટ કોહલી રમે તો સારું. એમની લોયલ્ટી કોઈ એક એક ટીમ પ્રત્યે ફિક્સ નથી હોતી. એમની લોયલ્ટી હોય છે કે જે છગ્ગા ચોગ્ગા મારી શકે એવા બેટર્સ તરફ. ગયા વખતે જે રીતે રસેલ રમ્યા છે અને જે ટીમને જીતાડી છે, that was horrible. એટલા છગ્ગા માર્યા છે અને એટલી બોલિંગને ધોઈ છે કે એની કોઈ વાત ના કરો તમે. તો આ લોકોને જોવું છે. એ જ પ્રમાણે આ બાજુ મેક્સવેલ છે. મેક્સવેલે કેવી કેટલી એવી ઇનિંગો રમી છે કે જેમાં મેચ જીતાડી છે, તો એટલા માટે લોકો ચર્ચામાં વધારે લે છે આ લોકોને કે આ લોકો ક્યારે રમશે.
સી, મેચ જીતવું એક અલગ વાત છે. મેચ તો વિરાટ કોહલી છે, દિનેશ છે, લોમરોર છે, એ લોકો પાર્ટનરશિપ કરીને જીતાડી દીધી, પણ તે છતાંય લોકો આમને યાદ કરે છે જીત્યા છતાંય, કારણ કે પેલા લોકોની જે બેટિંગ જોવાની મજા આવે છે, એ બેટિંગ જે છે એ ચોગ્ગા ને છગ્ગાની રમઝટ હોય છે. વિરાટ કોહલી જ્યારે વિકેટો બાકીની પડી જાય એટલે થોડોક ડિફેન્સિવ થઈ જાય, એના સ્ટ્રાઇક રેટમાં કોઈ ફેર નથી આવતો, પણ લોકોને અહીંયા સ્ટ્રાઇક રેટ પણ નહીં, એ તો છગ્ગા જ જોવા છે. તો એ છગ્ગા જોવા હોય તો તમારે આંદ્રે રસેલ ક્યાંક હોવો જોઈએ, ફાફ ડુપ્લેસિસ ક્યાંક હોવો જોઈએ, ગ્લેન મેક્સવેલ ક્યાંક હોવો જોઈએ. આ ખેલાડીઓ તમને એવા મોટા છગ્ગા મને એન્ટરટેનમેન્ટનું જે ફેક્ટર છે એ એન્ટરટેનમેન્ટનું ફેક્ટર એ રસેલ છે, ફાફ ડુપ્લેસિસ છે, મેક્સવેલ છે, એ પૂરું પાડે છે. તમારે રમતનું જ્યારે પેરામીટર્સ આવે કે ભાઈ રમીને ગમે તેમ કરીને મેચને જીતાડવી છે, તો વિરાટ કોહલી જેવા એકદમ ઠરેલા ખેલાડીઓ કે જે ફાસ્ટ પણ રમી શકે, સ્લો પણ રમી શકે અને મેચને જીતાડી પણ શકે. તો અહીંયા આગળ લોકોના ચહિતા, એ લોકોના ચહિતા લોકો એટલા માટે છે કે because they are the entertainment factor. અને એટલા માટે આપણે કહીએ છીએ કે યાર, તમને યાદ હશે વર્લ્ડ કપમાં ગ્લેન મેક્સવેલ કેવી જબરજસ્ત ઇનિંગ રમી ગયો હતો, કેટલા બધા રન માર્યા હતા. તો એવરીબડી નોઝ that કે એ કેવો ખેલાડી છે, એટલા માટે. અને તમે કહ્યું બિલકુલ બિલકુલ સાચી વાત છે, હજુ શરૂઆત છે, બે મેચો, એક બે મેચો થઈ છે, વોર્મિંગ અપ થાય છે, ખેલાડીઓ કયા મેદાન ઉપર રમે છે જુએ છે, ત્યાંની પીચ જુએ છે, કઈ રીતના માહોલ બને છે એ જુએ છે, અને સ્લોલી બટ શ્યોરલી ચૌદ મેચો રમવાની છે દરેક ટીમને, એટલે it's it's a big task. એટલા માટે આ ખેલાડીઓ અત્યારે ભલે મેચ જીતી શકે એટલી રીતે રમે અને ત્યાર પછી આવીને ધમાલ કરે એવું દરેકે દરેક પ્રેક્ષકો પણ ઈચ્છતા હોય, સ્વાભાવિક છે.
બિલકુલ આપે વાત કહી અને એ જ રીતે કોલકાતામાં પણ ક્યાંક એ જ પરિસ્થિતિ છે. સોલ સોલ્ટ સિવાય નારાયણ છે, આયર છે, શ્રેયસ છે, રાણા છે, આ બધા ક્યાંક નિષ્ફળ નીવડી રહ્યા છે. અને રસલની આપે વાત કરી કે પચીસ બોલમાં ચોસઠ રન માર્યા, સાત છગ્ગા અને એ સ્કોર પહોંચ્યો બસો આઠ રને અને એ ચાર રનથી જીત મેળવી કોલકાતાએ. પરંતુ ક્યાંક કેકેઆરની અંદર પણ બેટિંગનો અભાવ હોય, ક્યાંક બેટિંગની અંદર નિષ્ફળતા, પ્લેયરો એટલું પરફોર્મ ના કરતા એવું લાગી રહ્યું છે.
જબરજસ્ત લાગી રહ્યું છે. આ ટીમ જો બેટિંગ નહીં સુધારે તો આ ટીમ આગળ નહીં જઈ શકે. આંદ્રે રસેલ દરેક વખતે તમારો મસીહા નહીં થઈ શકે. બહુ સીધી સાદી સીધી સિમ્પલ વાત છે. આ ટીમમાં જો ગયા વખતનું તો સોલ્ટ એકલો જ રમ્યો છે, ત્યાર પછી સુનિલ નારાયણ ફેલ છે, તમારી પાસે વેંકટેશ આયર આટલો જબરજસ્ત ખેલાડી એ ફેલ છે, શ્રેયસ આયર તમારો ફેલ છે કેપ્ટન, નીતિશ રાણા ફેલ છે, રિંકુ સિંહ ફેલ છે, ભલે પચીસ રન કર્યા, આઈ એમ not asking કે ભાઈ પચીસ, તો આટલા તમારી પાસે ધુરંધર ખેલાડીઓ જે એક ઓવરમાં છ છ માંથી પાંચ છગ્ગા ફટકારી શકે એવા ધુરંધર ખેલાડીઓ સાયલેન્ટ રહે છે. તો એ ડેફિનેટલી ગયા વખતે તો ઠીક છે, હેટ્સ ઓફ કે આટલી જબરજસ્ત ઇનિંગ આ ખેલાડી રસલ રમી ગયો અને ટીમ જીતી ગઈ. Otherwise it is very difficult for team to win. તમારા સ્ટાર પ્લેયર્સ વેંકટેશ આયર, તમારો શ્રેયસ અય્યર the captain is not able to play.
તો આ તો એ આ ટીમ, વિરાટ કોહલીની ટીમમાં તો હજુ પણ કંઈક છે. અનુજ રાવત સારું રમે છે, દિનેશ કાર્તિક સારું રમે છે, મેચને જીતાડી જાય. અહીંયા તો એનાથી બી વિશેષ ખરાબ પરિસ્થિતિ છે. અહીં આગળ જે ચાર ખેલાડીઓ, વેંકટેશ અય્યર, શ્રેયસ અય્યર, નીતિશ રાણા અને રિંકુ સિંહ, આ ચાર ખેલાડીઓ એ thickest of the middle order બનાવે છે. થિકેસ્ટ ઓફ. આ ચાર જણ રમે તો હું માનું છું કે આઈપીએલ ઉપરથી નીચે થઈ જાય, એટલા ખતરનાક બેટર્સ છે, બટ they don't perform. તો આ વસ્તુ અગત્યની છે. તમારી વાત બિલકુલ સાચી છે. ગયા વખતની જે મેચ જીત્યું છે કલકત્તા, એ કલકત્તા એ આંદ્રે રસેલના છગ્ગા ચોગ્ગાથી જ જીત્યું છે. એણે જ આટલો સ્કોર આટલે સુધી પહોંચાડ્યો ત્યાં, અને તે છતાંય તમે વિચાર કરો કે એ સ્કોર પેલા કરી ગયા, ચાર રનનું બાકી રહ્યું. તો એ અગત્યનું છે કે તમારી પાસે આ જે ટોપ ઓર્ડર બેટર્સ છે એ ફ્લોપ જાય છે. સુનિલ નારાયણ સુનિલ નારાયણ ઘણા બે હજાર બાવીસથી કલકત્તાનું ઓપનિંગ કરે છે, એની પાંચ રનની એવરેજ છે, because he is a very good bowler, he still in the team. બાકી એનું બેટર તરીકે કોણ, એને ગૌતમ ગંભીરે એના સમયમાં બેટર તરીકે યુટિલાઇઝ કર્યો હતો ને એ સારા બે ચાર છગ્ગા મારીને આઉટ થતા હતા. તો ચાર પાંચ બોલ રમે અને એમાં ચાર એક છગ્ગા મારતા હતા, પણ now it is not happening. તો હવે જો એ તમને ત્યાં આગળ ભાર લાગતો હોય તો you promote somebody else to that cadre અને તમે એને નીચે ઉતારી દો, બીજું શું થાય? તો આ રીતે થોડા ઘણા ચેન્જીસ કરીને તમારો ઇમ્પેક્ટ બેટર તમે લાવો, એ તમે સારી રીતે લાવો, તો આ કરીને બી એને બાકીના બેટ્સમેનો રમે એવું કલકત્તાને કરવું પડશે. કલકત્તા અત્યાર સુધી સારું પ્રદર્શન કર્યા છતાં પણ ટોપ ફોરમાં પહોંચવું અથવા તો ટોપ ફોરમાં પહોંચ્યા પછી ફસકી જવું just because of their batting. તો એ લોકોએ માત્ર રસેલ ઉપર આધારિત ટીમ થઈ ગઈ છે, એ નહીં ચાલે. You need to have somebody else કે જે આ નો તમને જીતાડે એવો કેવા ખેલાડીઓ તમારી પાસે જોઈએ, અને એક ખેલાડીથી નહીં ચાલે. તમે એમ કહો કે ભાઈ કોઈક કોઈક મેચ આ જીતા, નહીં ચાલે. તો બે ત્રણ ખેલાડી એવા હોય કે જે પરફોર્મન્સ આપે, બેટિંગ આપે, સ્કોર આપે. એકસો એંસી એકસો નેવુંનો સ્કોર તો સામાન્ય થઈ ગયો, બસો ને બસો પ્લસનો સ્કોર તો લગભગ બધી મેચોમાં થતો થઈ ગયો છે. તમારા જીતના પેરામીટર્સ બસો ને સિત્યોતેર સુધી પહોંચી ગયા. તમે વિચાર કરો, જે આપણે જોઈ મુંબઈ સામેની મેચ છે, તો આ પરિસ્થિતિમાં હવે તમે એકસો સિત્તેર એકસો એંસી લઈને ક્યાં સુધી ચાલશો? તમારે બસો રન બનાવવા પડશે. બસો રન બનાવવા માટે આ મોટા નામોએ રમવું પડશે. આ બહુ જ અલાર્મિંગ સિચ્યુએશન છે કેકેઆરની. કેકેઆરના જે મેન્ટર છે એનું મુખ્ય કામ જ આ રહેશે કે કેવી રીતે આ ટીમને એ ફરી પ્રાણ પૂરી શકે છે કે આ બેટ્સમેનો રમે. They are very good batsman, but રમતા નથી, એ સૌથી મોટો પ્રોબ્લેમ છે.
બિલકુલ. ખેર, બોલિંગ ડિપાર્ટમેન્ટની અંદર જ્યારે એક નજર નાખીએ તો એક કમ્પેરિઝન બોલિંગ ડિપાર્ટમેન્ટમાં પણ થાય કે કઈ ટીમ, કારણ કે શરૂઆતમાં જ આપણે વાત કર્યું કે બંને ટીમ પાસે મહત્ત્વના પ્લેયરો તો છે, પછી બોલિંગ ડિપાર્ટમેન્ટ હોય કે બેટિંગ ડિપાર્ટમેન્ટ હોય. જ્યારે બોલિંગ ડિપાર્ટમેન્ટની વાત થાય તો સ્ટાર્ક છે, હર્ષિત છે, વરુણ છે, સુનિલ છે.
રસલ જેવા બોલર તો કેકેઆર પાસે પણ છે. સામે બેંગ્લોરની વાત કરીએ તો અલઝારી છે, જોસેફ છે, સિરાજ, મયંક, યશ દયાલ જેવા પણ બોલર છે. આ કમ્પેરિઝનની અંદર કઈ ટીમનું પલડું ભારે જોવા મળી રહ્યું છે?
ચોક્કસપણે કેકેઆરનો, કારણ કે એના જે ખેલાડીઓ, એમાં જે સૌથી મોંઘો ખેલાડી મિચલ સ્ટાર્કને લાવ્યા છે. આ મિચલ સ્ટાર્ક એ ઓસ્ટ્રેલિયાનો નંબર વન બોલર છે અને એટલો ખતરનાક બોલર છે અને વિકેટ ટેકિંગ બોલર છે, એનું ઇન્ક્લુઝન એમણે કર્યું છે. ત્યાર પછી તમારી પાસે હર્ષિત રાણા છે. હર્ષિત રાણા, તમને ખ્યાલ હોય તો ગઈ મેચમાં છેલ્લી ઓવરમાં બહુ જ ઓછા રન જોઈતા હતા, એ રન પણ એણે આપ્યા નહોતા અને ઇન ટર્ન બે વિકેટો લઈને પોતાની ટીમને જીતાડી દીધી. નહીતર એ છેલ્લી ઓવરમાં સામેની ટીમ હૈદરાબાદની ટીમ જીતી જાય એમ હતી. એ માત્ર ચાર રનથી જીતાડવામાં આ ખેલાડીનો જબરજસ્ત ફાળો છે. તો હર્ષિત રાણાને તમારે ભાઈ ના કરવું પડે. તમારી પાસે વરુણ ચક્રવર્તી ના, વરુણ ચક્રવર્તી સચ એ ડેન્જરસ બોલર કે એની સ્પિનને હજુ વિરાટ કોહલી સમજી શકતા નથી. Is finding it difficult. વિરાટ કોહલીને, વિરાટ કોહલી છે, ફાફ ડુપ્લેસી છે, મેક્સવેલ છે, આ બધા આઉટ કરનાર ખેલાડી હોય ને કેકેઆરની અંદર તો એ છે વરુણ ચક્રવર્તી અને સુનિલ નારાયણ. આ બે ખેલાડીઓ ઘાતક પુરવાર થાય. એટલે સુનિલ નારાયણની તમે વાત કરો તો આઈ રિયલી મને એની પર બહુ જબરજસ્ત છે. આ વરુણ ચક્રવર્તી કે જેની જેની બોલિંગ પણ જોરદાર છે અને જેની બોલિંગ રમવામાં તકલીફ પડે. દેન તમારી પાસે સુયશ છે. સુયશ ઓકે ગુડ બોલર, પણ
એ પણ વિકેટ ટેકિંગ બોલર. પણ સૌથી મહત્વની જે ટસલ રહેશે એ ટસલ સ્ટાર્ક અને વિરાટ કોહલીની, અને ત્યાર પછી તમે જુઓ તો રસેલ અને બાકીના બેટર્સ, ત્યાર પછી હર્ષિત રાણા છે અને વરુણ ચક્રવર્તી. અને તમારો સૌથી મહત્વનો ચાર ઓવર્સમાં શું કરે છે એ એ ચાર ઓવર્સ રમાડવા માટે આ ટીમ આ ખેલાડીને ટીમમાં રાખે છે, એ છે નારાયણ, સુનિલ નારાયણ, કે જે બે વિકેટો મહત્વની પાડી આપે, તમારી ટીમ જીતી જાય. તો જબરજસ્ત આ
Bowling lineup is good, absolutely good. આ બાજુ મોહમ્મદ સિરાજ છે, નો ડાઉટ કે
એની સામે જેને કહેવાય વેંકટેશ આયર અને શ્રેયસ અય્યર સ્કોર નથી બનાવી શકતા. બાકીના ખેલાડીઓ છે જે જે અલઝારી છે, ઇઝ મયંક ડાગર ગયા વખતે બહુ જ સરસ એણે બોલિંગ કરી, Yash Dayal છે, એને એટલો બધો ટોપ રેન્ક બોલર ના ગણી શકાય.
is a spin bowler, is bowled well.
તો અહીંયા આગળ થોડુંક બોલિંગ ડિપાર્ટમેન્ટ નબળું છે, એટલા માટે એના બેટિંગ ડિપાર્ટમેન્ટે જોરદાર કામ કરવું પડશે અને મોટો સ્કોર જો બેંગ્લોર મૂકી શકશે તો જ કલકત્તાની ટીમને એ હરાવી શકશે, અધરવાઇઝ કલકત્તાની ટીમ એ જબરી ટીમ સાબિત થશે.
બિલકુલ, પરંતુ શરૂઆતમાં એક મહત્વનો પ્રશ્ન મને એ થાય છે કે જ્યારે આ બંને ટીમોને એક ઇતિહાસની વાત કરીએ કે બંને ટીમો કેટલી વાર એકબીજા સાથે ટકરાઈને એમાંથી કોણ આગળ છે, તો ઇતિહાસની અંદર બત્રીસ મેચોમાંથી અઢાર મેચો કોલકાતા જીતીને આગળ છે અને બીજા ક્રમે ચૌદ મેચો જીતીને બેંગ્લોર આગળ છે. અને આપણે શરૂઆતની અંદર એક વાત એ કહી કે બંને ટીમો એટલા માટે માથાભારે છે કારણ કે પરંપરાગત એક ટસલ છે બંને ટીમો વચ્ચે. એ પછી ગૌતમ ગંભીર અને વિરાટ કોહલીના નામે હોય, પરંતુ એક ટીમની અંદર એક આક્રોશ, બંને ટીમોની અંદર એક આક્રોશ છે. આજની મેચમાં શું લાગી રહ્યું છે કે આજની મેચમાં કોણ આગળ થશે? શું અઢારમાંથી ઓગણીસ કોલકાતા થશે કે પછી ચૌદમાંથી પંદર બેંગ્લોર થશે?
સી, તમે ઓવરઓલ જોવા જાઓ તો જે રીતે અત્યારે કેકેઆરે બેટિંગ કરી છે, it is not that satisfying. તો બીજી બાજુ ફાફ ડુપ્લેસિસ ને મેક્સવેલ પણ રમ્યા નથી. It is a due. આજે આવી મહત્વની મેચમાં જો વિરાટ કોહલી છે, ફાફ ડુપ્લેસિસ છે, મેક્સવેલ છે, આ ત્રણ ચાર ખેલાડીઓ જો રમી જાય તો હું માનું છું કે બહુ જ સારામાં સારી બેટિંગ લાઇનઅપ બેંગ્લોર પાસે છે. If Bangalore is batting first તો એની પાસે એડવાન્ટેજ રહેશે જો મોટો સ્કોર મૂકશે તો. If they are not able to score તો સામેની ટીમ એટલો સ્કોર કરી શકવાની ક્ષમતા ચોક્કસ ધરાવે છે. બહુ ટસલ છે. ટોસ કોણ જીતે એ પણ મહત્વનું થશે, પહેલી બેટિંગ કોણ કરશે એ પણ મહત્વનું છે અને બેંગલુરુમાં મેચ છે, રન્સ પણ વધારે થવાની શક્યતા છે. ઓફકોર્સ એનું જે રેન્જ છે એકસો એંસીથી એકસો નેવું વચ્ચેની છે, પણ હવે આ આઈપીએલમાં બસો પ્લસનો સ્કોર સામાન્ય બની ગયો છે. આપણે એમ કહી શકીએ કે બસો પ્લસનો સ્કોર પણ આ બંને ટીમો કરી શકે એટલી સક્ષમ છે.
બિલકુલ દર્શક મિત્રો, બસો પ્લસનો સ્કોર બંને ટીમો કરી શકે એમ છે, પરંતુ અશોકભાઈ, એક છેલ્લો પ્રશ્ન એ થઈ રહ્યો છે, સમયની મર્યાદા આપણને નડી રહી છે એટલે સાઠ સેકન્ડ છે આપની પાસે. આપે સુનિલ નારાયણની વાત કરી કે સુનિલ નારાયણના બોલ્સ વિરાટને, ફાફને અને મેક્સવેલને ક્યાંક ભીંસમાં નાખી દે છે અને એ ક્યાંક આઉટ કરવામાં, આ ત્રણેયને આઉટ કરવામાં સક્ષમ છે. શું આ ઇતિહાસ આજે પણ ફરીથી રિપીટ થશે? શું લાગી રહ્યું છે?
નહીં, it's a general tendency. ક્યારેય પણ કોઈ બેટ્સમેન મેદાન ઉપર આવે તો બેક ઓફ the mind ચાલતું હોય છે કે આ બોલર આવ્યો, એની વિકેટ લેનાર બોલર જ્યારે જ્યારે આવે. મને યાદ છે કરશન ઘાવરી એમની વાતમાં કહ્યું હતું કે કરશન ઘાવરીની બોલિંગમાં બોયકોટ આઉટ થઈ જ જતા હતા. એક એક back of the mind pressure આવે જ કે અરે આ આ હમણાં મારી વિકેટ લઈ જશે. તો બહુ ગમે તેટલો દુનિયાનો મહત્તમ ખેલાડી હોય, આ વસ્તુ તો બેક ઓફ the mind કે સુનિલ નારાયણ આવે તો મારે સંભાળીને રમવાનું છે, વરુણ ચક્રવર્તી આવે તો મારે સંભાળીને રમવાનું, એ always back of the mind રહે છે અને એ તમને ક્યાંક ને ક્યાંક ભૂલ કરવા માટે મજબૂર કરે છે. You have to be very careful. હું તો હજુ પણ કહીશ કે આ ખેલાડી ભલે રન્સ નથી બનાવતો પણ એ મહત્વની વિકેટો લઈ આપે છે. એ મહત્વની વિકેટોમાં ફાફ ડુપ્લેસિસ અને વિરાટ કોહલીની વિકેટ હોય તો અપસાઇડ ડાઉન થઈ જશે. તો આ એક બહુ અગત્યની વાત છે. અને એને અને સિમિલર વે મોહમ્મદ સિરાજની જે બોલિંગ છે એ વેંકટેશ આયર નથી રમી શકતા અને શ્રેયસ આયર નથી રમી શકતા. It's always a problem. It's a tussle tussle between the players, tussle between the batter and the bowler. બહુ જબરજસ્ત મજા આવશે.
બિલકુલ દર્શક મિત્રો, આજની મેચમાં બહુ જબરદસ્ત મજા આવશે એવી આશાવાદ આપણે વ્યક્ત કરીએ છીએ અને પ્રેક્ષકો પણ એ જ આતુરતાથી રાહ જોતા હોય છે જે મેચ જોવા જતા હોય છે કે ચોગા છગ્ગાની રમઝટ વાગે અને બોલરો પણ વિકેટ લે. પ્રેક્ષકોને મજા એવી છે કે ચોગા છગ્ગા બી જોઈએ છે અને વિકેટો પણ જોઈએ છે. આ બંને બાજુ, બંને સાઈડનો રોમાંચ ત્યાં સ્ટેડિયમમાં બેઠેલો દરેક પ્રેક્ષક અને ટીવી ઉપર જોતો દરેક દર્શક ઈચ્છતો હોય છે. ખેર, હવે આજની મેચમાં જોઈશું કે કયું કઈ ટીમ બાજી મારે છે અને કઈ ટીમ એના જે ઇતિહાસ છે, એની મેચો રમાયેલી છે, એમાં કયા ક્રમે આગળ વધે છે, જોઈશું આજની મેચમાં. પરંતુ અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. Thank you very much.
Thank you, thank you.
દર્શક મિત્રો, Playground the sport શોની આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું સવારે નવ ત્રીસ કલાકે. ત્યાં સુધી આપ જોતા રહો Playground the sport show. નમસ્કાર.